All help guruji ચેનલમાં જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓનું સ્વાગત છે. સામાજિક વિજ્ઞાન માટે ઉપયોગી ક્વિઝ બે લઈને આવી ગયા છીએ. મિત્રો, આગામી ક્વિઝ જોવા માટે આપને ખાસ વિનંતી છે કે હજુ તમે All Help guruji આપની આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો છેલ્લે સુધી જોજો અને ઉપયોગી લાગે તો લાઇક કર્યા વગર જતા નહીં. આવો શરૂ કરીએ ક્વિઝ. ભારતમાં આવેલી કઈ પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? પોર્ટુગીઝો. ડચ લોકોએ કોની પાસેથી પરવાનગી લઈને વેપાર જમાવ્યો હતો? ગોલકોંડાના શાસક પાસેથી. ડચ લોકોએ કયા સ્થળે વેપારમાં પોતાનું સ્થાન જમાવ્યું હતું? મછલીપટ્ટનમ. ભારતમાં ડેનિશ પ્રજા કયા દેશમાંથી વેપાર કરવા આવી હતી? ડેનમાર્ક. ડેનિશ પ્રજાએ કયા સ્થળે પોતાની વેપારી કોઠી સ્થાપી હતી? બંગાળના શ્રીરામપુરમાં. ઈસવીસન સોળસોમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કયા દેશમાં કરવામાં આવી હતી? ઇંગ્લેન્ડમાં. અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી ક્યારે સ્થાપી હતી? ઈસવીસન સોળસો તેરમાં. અંગ્રેજોએ કોની પાસેથી ફરમાન લઈ કોઠી સ્થાપી હતી? જહાંગીર. અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી ક્યાં સ્થાપી હતી? સુરતમાં. જહાંગીર પાસેથી વેપાર કરવાની પરવાનગી મેળવનાર અંગ્રેજ કોણ હતો? Thomas Roe. અંગ્રેજોએ હુગલી નદીના કિનારે સ્થાપેલ કોઠીને શું કહેવામાં આવતું હતું? ફેક્ટરી. ફેક્ટરીમાં અંગ્રેજ અધિકારીઓ બેસતા તેને શું કહેતા? ગોદામ. તો મિત્રો, આ પ્રકારની અન્ય ક્વિઝ જોવા માટે આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપ સબસ્ક્રાઈબ કરશો તો હું નવા વિડીયો બનાવતો રહીશ. આપ લાઈક પણ કરજો, મને ખ્યાલ આવે કે મારો વિડીયો આપને ગમ્યો છે કે નથી ગમ્યો. તો લાઈક કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આપ અમને કમેન્ટ કરીને જણાવો કે આપ કેવા વિડીયો જોવા માગો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.